આપણે આદુ લસણથી કઈ યાદ આવ્યું કાલનો?
આદુ લસણ.
આપણે જો પેલા તો બકાલું જોઈએ. આમાં બકાલામાં તો ઘણું છે ભૂમિને ના. ઓય બાપા, મને દીધો આની હતા. તું એ હાલ હવે. ઓ ખીજાણે. હા, બેહી જાવ, બેહી જાવ, બેહી જાવ, બેહી જાવ, બેહી જાવ. જમી લીધું, એટલી વાર લાગી કે?
હાલો, ઉતાર લેવો ને શોર્ટ બોટ વિડીયો.
હાલો, હવે ઉતારશું જ ને, ટાઈમ થઈ ગયો ભાઈ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને હવાર હવારના. બાકી મજામાં ને બધા? તો આપણે આવ્યા ગાયને રોટલી દેવા. જો પેલા રોટલી દઈ દઈએ, એ ખુમરા ખુમર થઈ જાય નકર. ને હવે બધિયાને રોટલી દઈ દઈએ, પછી આપણે વાત કરીએ. તો રોટલી તો દેવાઈ ગઈ ને જો હવે છે ને નાસ્તો થઈ ગયો છે. આપણે આજ નાસ્તામાં ભાત વઘાર્યા હતા, કેમ કે હાંજે રોટલા બનાવ્યા હતા, આજ રોટલી નથી બનાવી, કાલ બપોરે બનાવી હતી. હાંજે ફુલાવરનું શાક ને પડ્યું હતું રોટલીને, એટલે મમ્મી કે રોટલા બનાવી નાખીએ, તો રોટલા હાંજે હતા ને અટાણે ભાત વઘાર નાખ્યા. હાંજે રોટલી પડી હોય ને તો અટાણે તો કા રોટલી વઘારીએ કા કઢી બટકા કરીએ, પણ આજે ભાત વઘાર્યા હતા બટેટાવાળા, કેમ કે હમણાં કેદીના ભાત નતા બનાવ્યા. તો નાસ્તો થઈ ગયો છે ને હવ હોન કાંઈ બધા લાગી ગયા. મારે જો ફરિયું વરાઈ ગયું, આજ શિવાની વારવા લાગતી હતી. મને કહે કે તું હું વારવા લાગુ ઈ કે, પોતે માથે રૂમાલ બાંધે, નાનો નાનો હાવેણો લઈ ને પછી ફરિયું વારવા લાગે. પણ વિડીયો શૂટિંગ હું કરવા જાઉં ને તો ફોન મારા હાથમાંથી મુકાવી દઈ, એટલે કંઈક મેળ આવશે તો અહીંયા આપણે વિડીયો શૂટિંગ એનું કરશું. એ કરતી હોય ને એ બધું જોવાની મજા આવે. તો ઘડીક વાર એવું કર્યું, પછી મને કે મારે ભાઈ બેડ દળ રેમ, બેડ દળ રમાડ લીધી, નાસ્તો કરાવી લીધો, ચા દૂધ પીવરાવી લીધું ને હવે ગઈ છી ભૂમિના ઘરે સંતરું લઈને. મને કે એક સંતરું આપી દે, એટલે હું ભૂમિને ઘરે જાઉં. ભૂમિ છાશ લઈને આગળ ગઈ તો શિવાની એના ભેગી ગઈ. ઘડીક વાર પતંગ ઉડાડી, એક પતંગ બાયણે અટકાઈ ગઈ હતી ઝાડવામાં. પછી મને કે બીજી ચગાવી, બીજી પતંગ લઈ આવી ઉપરથી, પછી બીજી ચગાવી દીધી તો જો લીમડામાં અટકાઈ ગઈ. ને હવે મેં દોરો ને વીંટી લીધો. હવે મારે જવું ઘરમાં કામ કરવા. મમ્મી ગયા છે ખડ વાટવા, અટાણે જવાર નથી વાટતા, જવાર રોંઠે એક ટાઈમ હોય વાટવાની, એટલે મમ્મી ગયા છે હવે ખડ વાટવા. ને પપ્પા થોડુંક વાઈવે લાઈનનું કામ કરતા હતા, એટલે પપ્પા ને કંઈક ઘટી વસ્તુ, એટલે ઈ ગયા છે ગામમાં લેવા. ને ભાવેશભાઈ તૈયાર થઈને નીકળી ગયા. તો વૈધા હવે આપણે એક, તો આપણે મંડીએ ઘરમાં કામ કરવા. બહારનું કામ તો પતી ગયું, એક રહોડાનું કામકાજ છે, વાહિંદાન ફરિયાન એવું બધું થઈ ગયું છે. તો હવે આપણે ઘરમાં કામ કરવા માંડીએ વેલા. ચટણી ખાંડી નાખીએ. અડદિયા જો ખાવાનું કામકાજ ચાલુ છે ને ચટણી ખાંડવાનું કામકાજ ચાલુ છે. ને મમ્મી કરે ધાણા ભાજી હમી આગળ ખેતરમાંથી લઈ આવ્યા તાજી તાજી ધાણા ભાજી ઘરની. કઈ
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હા, મરચાં શાક કરવું હતી, મેં કીધું ધાણા ભાજી સુધારી નાખવું તું ચટણી ઓલું કર તો અહીંયા તો પછી લોટ થાહે. હા.
પપ્પાનું ફેવરેટ શાક.
હા.
જાજા દી મરચા.
જાજે જાજા દીએ મરચા તો જો અડધા રાખી દીધા.
જાજુ થઈ પડે પછી.
હા.
સાંજે બહુ ન જોઈએ.
હવે આપણે તો એક એક મરચું ખાઈ.
એક એક જ.
પછી બહુ જાજા ન જોઈએ, હમણાં મરચાં મોંઘા છે. તો મરચાં ને ગવાર ને એવું બધું મોંઘું છે.
લહણ ને ભાવ નથી પડતો, લહણ કેટલું મોંઘું.
હા, વટાણા એ 50 રૂપિયા છે.
હાયલા રાખે, સસ્તું મોંઘું ખાવું પડે એમાં ચાલે નહીં.
એમાં તો કઈ હાલે નહીં. તોય મોંઘા હોય તો મરચાં છે એવું તો લઈ આવે છે ગવારે.
આપણે તો કાં વાયતે કરીને નથી કરતા, ને એક ક્યારો બકાલો હોય એમાં બધા બે બે છોડ હોય તો આપણે ઘણી જ પડે.
ઘણું થઈ પડે, પણ કરવાની આ હશે.
કરવાની આળસ છે. ચટણી જો ખાંડી નાખીએ, પછી લોટ થાહે તો ફટાફટ ચટણી ખાંડી નાખીએ. તો લહણવાળી ચટણી જો ખંડાઈ ગઈ ને મમ્મી હવે લોટ બનાવવાનું ચાલુ કરી દીધું, લોટ બાફે છે. ને આપણે એ પેલા એક કોમેન્ટ એ હતી કે લહણવાળી ચટણીની રેસીપી બતાવજો. એટલે એમાં કંઈ ન હોય, લહણ ફોલીને એમાં મીઠું નાખીને એકદમ કુટેડી નાખવાનું, પછી લાલ મરચું પાવડર એટલે કે ભૂકી ચટણી, અમે ભૂકી ચટણી કહીએ, એ એમાં હમાય એ પ્રમાણે નાખી દેવાની. અમુક જરીક ઢીલેરી રાખે વધારે લહણવાળી, અમુક જરીક વધારે ભૂકી ચટણી નાખે, એટલે એટલો ફેર હોય.
હા,
ને આદુ,
ઘણા જો લસણ આમ કાયમનું કાયમ ફોલીને ખાંડીને નાખતા હોય ને પછી માથે ભૂકી ચટણી નાખે. અમે એવું ન કરીએ, અમે 2-3 દિવસની ખાંડી લઈએ, એમ કે દરરોજ ને દરરોજ આપણે લસણ ફોલવું ન પડે.
હા અમુક, હા એટલે અમે 3 દિવસની તો ખાંડી જ લઈએ. હવે 3 દી ન
ખાંડી લઈએ, હા, ખાંડીને જો આ પછી આમાં ડબલામાં રાખી દઈએ.
ડબલામાં રાખ દઈએ તો 3 દીની ભેગી ખાંડી લઈએ.
હા,
ને આદુન કટકો હોય તો લહણ ભેરો નાખ દેવાય.
નાખી દઈએ. હા, એટલે દરરોજ ને દરરોજ આપણે ખાંડવી ન પડે.
ખાંડવી ન પડે. ને ઘણા ઉમય નાખતા હોય તો જેવી જેની પસંદ.
હા, ને ઘણા ખાલી ભૂકી ચટણી નાખતા હોય, પણ આ ભૂકી ચટણીને આપણે ન ગમે.
હાવ હાવ ન ગમે લહણ તો ભેગું ખાંડીને.
આમાં તો લસણ તો જોઈએ જ એમ કે કાયમી માટે.
લહણ તો જોઈએ જ. ને આપણે અમે બહુ કઠણ ન રાખીએ, જરીક વધારે લહણ વાળી ઢીલેરી ચટણી જ રાખીએ.
હમ.
ને આદુ ને લસણ મિક્સ કરી ને એ ખાંડીને પણ ચટણી બનાવાય. ને આપણે આદુ લસણથી કઈ યાદ આવ્યું કાલનો?
આદુ લસણ.
આમાં તમે તો શોર્ટ વિડીયો જોઈ લીધો હશે બપોરે. આ વિડીયો તો આવતીકાલે આવશે, એટલે તમે જોઈ લીધો હશે કે આ મમ્મી ખાંડણી દસ્તો લઈને આદુ ને લસણ મને કે તું હોત તો એવો આપણે ઉતાર્યો તો. જો લોટ થઈ ગયો તૈયાર, ચણાનો લોટ જો બાફેલો મસ્ત તૈયાર થઈ ગયો. અસલ ધાણા ભાજી નાખીને
હા, પછી આમાં મરચાં ભરી લેવાના.
મરચા ભરીને આકડી વઘાર નાખીએ. શિવું શું કરે? આરામ કરે છે. હુઈ જવું ને? હા, કરી જાવ ને. તાર ઢીંગલા ક્યાં બતાય? કેટલા છે? એટલા બધા છે. આ શિવાની તો જો નવા નવા ઓછાળ પાથરીને એમાં આરામ કરે કા? નવો નવો ઓછાળ પાથરીને એમાં આરામ કરે ને તું? હા બોલો. હા હા, આ રહી શિવાની ઢીંગલી, આ રહી બતાય ગલિયાન ઢીંગલા ના રહ્યા. હુઈ જા પાછું, હુઈ જા. નવ નવ ઓસાળ પાથરો કેવો છે? અસલ છે, અસલ છે. ગુલાબ વાળો કા? તે પહેર્યું એવો જ છે ને? લાલ લાલ જો તે પહેર્યું એવો જ છે, ઓસાળ છે ને? હમ હમ હમ. ઊભી ઊભી રહેતો. હું જાઉં ક્રિકેટમાં, ક્રિકેટ રમવા જાઉં કે ભૂમિન ઘરે જાઉં? ભૂમિન ઘરે જાઉં. ઓય બાપા, મને દીધો આની હતા. કેમ હાલ માર જોઈએ, માર જોઈએ દડો માર હાટ તરીના. હવે આમ જો, ભૂમિન ઘરે હવાર નથી ગઈ તું તો હટાણ જાઉં તો હાલો, હાલવા માંડો, હાલવા માંડો. હાલો, હા હાલો. આપણે પૂગી ગયા હવે ભૂમિને ઘેર. ચા પાણી પી ને પછી આવ્યા ને શિવાની બે બેટ ને ત્રણ દડા લઈને આવી. મને કે હાલ મને તેડી લે. અડધે સુધી આવેલી, પછી મને કે હવે તેડી લે. તે તેડી લીધી ને ત્રણ દડા ને બે બેટ ને મારો ફોન ને માઇક ને બધું ભેગું ને શિવાની ને તેડી પછી અહીં પુગાડી દીધી. ને હવે જો બે બેનું બેટ દડે રમે. ને આપણે જો પેલા તો બકાલું જોઈએ. આમાં બકાલામાં તો ઘણું છે ભૂમિને ને આપણે તો આ વખતે ખાલી મૂરા, ધાણા ભાજી ને મેથી એટલું જ કર્યું. પણ ભૂમિ એને એક લાંબો ક્યારો આમથી કરી ને હામટું કર્યું બધું મિક્સમાં. અહીંથી ચાલુ થાય, જો અહીંથી ગોટાકોબી છે, ફૂલકોબી, પાલક, પછી બીટ, પછી મેથી, રીંગણા, ધાણા ભાજી, ડુંગળી ને ગાજર. એટલું છે ને? મૂરા.
એટલું છે. આગળ જો બધું બતાવું તમને. તો જો આ ગોટાકોબી છે, હું તો પહેલી વાર જોઉં છું આમાં કેદી હવે હરખી થાય કા ભૂમિ? પહેલી વાર જોઈએ કેદી થાય હવે ગોબી. ને આ છે ફૂલકોબી. આ ફૂલકોબી ને?
હા, એ ફૂલકોબી.
આ પારીએ ધાણા બતાઈ. ના પાલક, પાલક કેમ નારવો પડ્યો કા? પછી અહીં છે બીટ. બીટ થઈ ગયા કા ખાતા જેવા?
હા, બીટ થઈ ગયા હવે.
શિવ તાર બીટ ખાવું છે? બપોરે કીધું તો તાર મમ્મી એક લેતી જા, પણ હું ન લઈ ગઈ.
હમણાં ઉપાડી આપું.
ન કરાય, ઘરના હોય એને ન ભાવે ને વેસાતા લઈ ભાવે.
હા.
હા, તો અહીં સુધી ધાણા ભાજી છે. પછી લીલી ડુંગળી છે. જો અહીં પારીએ લીલી ડુંગળી છે. આ અસલ છે જો ખાટી ખાટી. આ રીંગણીને છોડવા છે એટલા. પછી અહીં મૂરા છે, મૂરા ને ડુંગળી મિક્સમાં. ને અહીં આવી ગયા ગાજર. હમણાં ગાજર થાય ભૂમિને ને એટલે પછી અહીંથી ગાજર હારી હારીને હલવો કરવાનો છે ભૂમિ. ગાજર હામટા છે. તો રેડી, અહીં બકાલું પૂરું થઈ ગયું. ને આ બાજુ તો ઘઉં છે આખાઈમાં. હાલો હવે ઘરે, ઘરે હાલો, જાવું હવે. ક્યાં બેહું હું? ત્યાં બેહી જાઉં એમ? ત્યાં નથી બેહું, મારે જાવું. તું એ હાલ હવે. <laughs> ઓ ખીજાણે. હા બેહી જાઉં, બેહી જાઉં, બેહી જાઉં, બેહી જાઉં, બેહી જાઉં, બેહી જાઉં, બેહી જાઉં. શિવાની કહે કે બેહ ને, મેં કીધું કે જાવું, એને આવવું નથી એટલે રાડું નાખે ને જો આપણે બીટ લઈ લીધા બે તો ઘણાય, જેમ ખાવા એમ તાજા તાજા લઈ જવાય, કાંઈ એમ આવવું જવાનું તો હોય જ. કોક દી એવો જાતો હોય કે અહીં ન આવતો હોય, બાકી તો કાયમી આવવા જવાનું હોય. તો હવે શિયાળો છે તો બીટ ખાઈએ ને લાલ ખાઈએ, કાં શિવ? બીટ ખાઈએ ને લાલ ખાઈએ, શિવાને એને ખવડાવીએ કાં શિવ? એટલે ટાઢી થાય શિવ, ટાઢી. મમ્મી શિવ આવી ના, ક્યાં ગઈ? બીવરા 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 દાદા ભાવ કર દેજો. દાદાની વાટ જોવે શિવું.
હા, એને આજે ક્રીમ વાળા બિસ્કિટ મગાવ્યા.
હે
આજ સવારે છે ને દાદા કામમાં હતા, તે પછી ગયા નહોતા.
મેળ ના આવ્યો હવારે કા?
હા, એ સવારની વાત જોતી હતી આજ.
એટલે અટાણા શિવ દાદાની જ વાટ જોવે.
હા
શિવ હું મગાવ્યું તું કે જોઈ? હું ઈ બિસ્કિટ એમ ખવાય?
હા, એમ ક્રીમ વાળા બિસ્કિટ ચાટે એટલે ક્રીમ ક્રીમ ચાટી જાય, બિસ્કિટ મૂકી દે.
બિસ્કિટ આપણે ખાવાના કા?
હા
બરાબર ને? બરાબર ને? આવું નતું, માંડ લઈ આવી શિવ.
હા દાદા એમ.
અટાણે તો આ બીટ ખાવું હોય તો બીટ સુધાર દઈએ. જો આ બીટ લઈ આવી છે, બીટ ખાવું છે તો સુધાર દઉં.
છાલ ઉતારી. હે, આવવાનું તો સારું
હા, એ આમ ગયા.
આપડા લાગે છે.
જમી લીધું પછી બેઠો.
જમી લીધું, એટલી વાર લાગી કે ને.
હાલો, ઉતાર લેવો ને શોર્ટ બોટ વિડીયો.
હાલો, હવે ઉતારશું જ ને, ટાઈમ થઈ ગયો. ભાવેશભાઈ ની જ રાહ જોતા કે આવે એટલે ઈ ચેન્જ કરી લઈને થોડોક નાસ્તા પાણી કે ખાઈ લઈ એવું કરી લઈ, એટલે કહીએ તરત કે હાલો કેવું છે.